કઝાકિસ્તાન અબ્રાહમ કરારમાં સામેલ થવા માટે તૈયાર છે. તે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં આવું કરનારો પ્રથમ દેશ બની જશે. આ જાહેરાત મધ્ય એશિયાઈ નેતાઓ સાથે વ્હાઇટ હાઉસમાં યોજાયેલા ડિનર દરમિયાન કરવામાં આવી, જે પશ્ચિમ એશિયા અને મધ્ય એશિયાને જોડતી અમેરિકી કૂટનીતિમાં એક નવા તબક્કાનો સંકેત આપે છે.
And this evening, I'm also delighted to report that Kazakhstan has officially agreed, and that's official now, as of about 15 minutes ago.
મને જણાવતા ખુશી થઈ રહી છે કે કઝાકિસ્તાને સત્તાવાર રીતે સંમતિ આપી દીધી છે અને હવે તે અધિકૃત છે. લગભગ 15 મિનિટ પહેલાં એક અદ્ભુત દેશ અને એક અદ્ભુત નેતા અધિકૃત રીતે અબ્રાહમ કરારમાં સામેલ થઈ ગયા છે.
A tremendous country with a tremendous leader has officially joined the Abraham Accords.
તમને સવાલ થતો હશે કે આખરે આ અબ્રાહમ કરાર છે શું? અબ્રાહમ કરાર ટ્રમ્પના પ્રથમ કાર્યકાળની મોટી સફળતા છે. તે 2020માં શરૂ થયો હતો. તેનું નામ અબ્રાહમ પરથી આવ્યું છે, જે યહૂદી, ખ્રિસ્તી અને ઇસ્લામ ધર્મોના પયગંબર તરીકે ઓળખાય છે. આ કરારનો ઉદ્દેશ્ય ઇઝરાયલ અને મુસ્લિમ બહુમતી ધરાવતા દેશો વચ્ચે સંબંધોને સામાન્ય બનાવવાનો હતો. તેણે દાયકાઓમાં પ્રથમ વખત ઇઝરાયલ અને અનેક અરબ દેશો વચ્ચે અધિકૃત સંબંધો સ્થાપિત કરીને ઐતિહાસિક પરિવર્તનની શરૂઆત કરી. ઇઝરાયલ, સંયુક્ત અરબ અમીરાત અને બહેરીને અબ્રાહમ કરાર પર સૌથી પહેલા હસ્તાક્ષર કર્યા. ત્યારબાદ મોરક્કો અને સુડાન પણ આ દેશો સાથે જોડાયા. આ દેશો અમેરિકાથી આર્થિક મદદ, લોનમાં રાહત, સૈન્ય અને સુરક્ષા સહયોગ અને વિવાદિત વિસ્તારોની રાજનયિક માન્યતા સહિત વિશેષ લાભો મેળવવા માટે કરારમાં સામેલ થવા પર સંમત થયા છે.
Well, for President Trump, expanding the Abraham Accord is a very important deal.
અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનું Abraham કરારનું વિસ્તરણ કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ વ્યવહાર છે અને તેથી તેઓ તમામ દેશો સાથે કામ કરી રહ્યા છે, ભલે તેઓ પશ્ચિમ એશિયા, મધ્ય Asia કે આફ્રિકાના અન્ય દેશો હોય, જ્યાં તેઓ વધુ દેશોને અબ્રાહમ કરારનો ભાગ બનાવી શકે અને તે ઇઝરાયેલની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે છે.
And therefore, he has been working with all the countries, whether in West Asia, Central Asia, or others in Africa even, where they can get more countries to be part of the Abraham Accords, and that is one thing to ensure the security of Israel.
હવે Kazakhstan અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો અને રાજનયિક સંબંધો છે, તેથી આમાં કોઈ મોટી વાત થવાની નથી.
Now, Kazakhstan and Israel themselves have bilateral relations, diplomatic relations, so it is not that there is going to be major difference.
પરંતુ કારણ કે અબ્રાહમ કરાર ટ્રમ્પની એક પહેલ છે, તેથી તેઓ તેમાં જીવ રેડી રહ્યા છે.
But since it's a Trumpian initiative, Abraham Accords, so therefore he is invested in that.
ટ્રમ્પે કરારના વિસ્તરણને તેમની વિદેશ નીતિની ટોચની પ્રાથમિકતા બનાવી છે અને સાઉદી અરેબિયા જેવા અન્ય દેશોને પણ તેમાં સામેલ થવા માટે પ્રોત્સાહિત કર્યા છે. જો કે ગાઝામાં ઇઝરાયલ હમાસ યુદ્ધે આ પ્રયાસોને જટિલ બનાવી દીધા છે, કારણ કે ઘણા દેશો પહેલા ફિલિસ્તીન દેશ માટે સ્પષ્ટ માર્ગ બનાવવા પર અડગ છે.
મારું માનવું છે કે આ એવો મુદ્દો છે જેના પર વધુમાં વધુ ધ્યાન આપવામાં આવશે.
I believe that it is something that is going to be seen more and more.
તમે જોઈ રહ્યા હશો કે વધુ દેશો પાસેથી આ અંગે પૂછવામાં આવી રહ્યું છે.
You might see more countries are being asked now. Saudi Crown Prince is going to visit Washington, and apparently this is once again an agenda on their part through which they are trying to make the Israelis commit to a two-state solution whenever, so that there is an opening for Saudi Arabia and Israel becoming a part of the Abraham Accords itself.
હવે Saudi crown prince Washington આવવાના છે અને સ્પષ્ટ છે કે તેમના તરફથી આ એક agenda છે જેના અંતર્ગત તેઓ ઇઝરાયેલીઓને દ્વિરાષ્ટ્ર સમાધાન માટે પ્રતિબદ્ધ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી Saudi Arabia અને Israel માટે અબ્રાહમ કરારનો ભાગ બનવાનો માર્ગ ખુલી શકે. આ દિશામાં એક પ્રયાસ ચાલી રહ્યો છે જેના માટે રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમનું વહીવટીતંત્ર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે.
So there is an effort in this direction for which President Trump himself and the administration is very much committed.
તેથી સમય જતાં વિવિધ દેશો પર વધુ દબાણ જોવા મળશે.
હવે Kazakhstan Abraham કરારમાં સામેલ થનારો પ્રથમ મધ્ય એશિયાઈ દેશ બની ગયો છે, જેના પાસે પહેલેથી જ ઇઝરાયલ સાથે અધિકૃત સંબંધો છે.
अब Kazakhstan Abraham समझौते में शामिल होने वाला पहला मध्य एशियाई देश बन गया है, जिसके पहले से ही इजराइल के साथ औपचारिक संबंध हैं। भले ही ये कदम काफी हद तक प्रतीकात्मक है, लेकिन ये दिखाता है कि समझौते का विस्तार अरब जगत से आगे भी हो रहा है, जिससे व्यापक सामान्यीकरण प्रयासों के लिए ट्रंप की कोशिशों को नई रफ्तार मिलेगी।
ભલે આ પગલું ઘણી હદે પ્રતિકાત્મક હોય, પરંતુ તે દર્શાવે છે કે કરારનું વિસ્તરણ અરબ વિશ્વથી આગળ પણ થઈ રહ્યું છે, જેથી વ્યાપક સામાન્યીકરણના પ્રયાસો માટે ટ્રમ્પની કોશિશોને નવી ગતિ મળશે.